દ્વારિકાધીશની જય. આપ સૌ દર્શક મિત્રોને બધાને જય શ્રી કૃષ્ણ. કીર્તન સાંભળીએ. એ શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. એ ભક્તો રે મારા મંદિરે આવતા, મંદિરે આવતા ને સંજવારી કાઢતા, તારી ઘરે છાણવા સીધા કરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. એ શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. એ બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. ભક્તો રે મારા મંદિરે આવતા, મંદિરે આવતા ને ચરણ સ્પર્શ કરતા, તારી સાસુના પગ દાબી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. એ બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. એ ભક્તો રે મારા મંદિરે આવતા, મંદિરે આવતા ને ભોગ ધરાવતા, તારી ઘરે રસોઈ હું તો કરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. હે શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. હે બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. ભક્તો રે મારા મંદિરે આવતા, મંદિરે આવતા ને શણગાર પહેરાવતા, તારી ઘરે લાંબી લાજ કાઢી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે.
શકુ તારા પ્રેમમાં બંધાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. એ બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. ભક્તો રે મારા મંદિરે આવતા, મંદિરે આવતા ને ચરણામૃત લેતા, તારી ઘરે બેડે પાણી ભરી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. હે શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. હે ભક્તો રે મારા મંદિરે આવતા, મંદિરે આવતા ને સત્સંગ કરતા, તારી સાસુની ગાળ ખાઈ ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. હે બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. હે ચાર ચાર ધામની જતરા કરાવી, એક સંત ભેદ બધો જાણી ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. શકુ તારા પ્રેમમાં બંધાય ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. એ બની ગયો, બની ગયો, બની ગયો રે, નરમાંથી નારી હું તો બની ગયો રે. દ્વારકાધીશની જય.